નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાકિસ્તાનનો ત્રીજો નિષ્ફળ હુમલો. બે જિલ્લામાં રોકેટ, એકમાં બોમ્બ અને ડ્રોન મળ્યા. ફરીદકોટમાં ઇન્ટરનેટ ફરી ચાલુ. ચંદીગઢ બજાર સાંજે 7 વાગ્યા પછી બંધ. ભારતના ઓપરેશન સિંદૂર હવાઈ હુમલા પછી પાકિસ્તાને ત્રીજી વખત પંજાબ પર હુમલો કર્યો. સવારે 5 વાગ્યે અમૃતસરમાં ડ્રોન હુમલો થયો. જો કે ભારતીય સેનાની સંરક્ષણ પ્રણાલી S-400એ ખાસા વિસ્તારમાં બે ડ્રોનને તોડી પાડ્યા. આમાંથી એક નાનું હતું અને એક બીજું મોટું હતું. પઠાણકોટમાં મોડી રાત્રે થયેલા હુમલા બાદ પોલીસે શુક્રવારે સવારે એરબેઝ નજીક સર્ચ ઓપરેશન શરૂ કર્યું. આ દરમિયાન નદી કિનારે એક બોમ્બ મળી આવ્યો, જે બાદ સેનાએ વિસ્તાર ખાલી કરાવ્યો. આ સાથે કરોલી ગામ નજીક એક ડ્રોન મળી આવ્યું. સેનાએ તેને પોતાના નિયંત્રણમાં લઈ લીધું છે. અહીં પણ સવારે 4:30 વાગ્યે ત્રણ ચાર વિસ્ફોટનો અવાજ સંભળાયો હતો. ગુરુવારે રાત્રે થયેલા હુમલા પછી ભટિંડાના બીડ તાલાબ અને નાથાના બ્લોકના તુંગુવાલી ગામના ખેતરોમાં પાકિસ્તાની રોકેટના ટુકડા પડેલા મળી આવ્યા હતા. રાત્રે અહીં વિસ્ફોટ થયા હતા. તુંગુવાલીમાં થયેલા વિસ્ફોટથી એક ઘરની બારીઓ અને દરવાજાના કાચ તૂટી ગયા. ભટિંડાના એસએસપી અમનીત કોંડલે જણાવ્યું હતું કે સેનાની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને તપાસ કરી રહી છે. હોશિયારપુરના કામહી દેવીમાં એક રોકેટ પણ પડેલો મળી આવ્યો છે. રાત્રે 8:15 વાગ્યે ઉસ્સી બસ્તીમાં વિસ્ફોટના અવાજ સંભળાયા. અહીં એક આર્મી કેમ્પ છે. ફરીદકોટમાં લગભગ 13 કલાક સુધી ઇન્ટરનેટ બંધ રહ્યું. અફવાઓ ફેલાતી અટકાવવા માટે આ આદેશ મધ્યરાત્રિ 12 વાગ્યાથી લાગુ કરવામાં આવ્યો હતો. આજે બપોરે 12:45 વાગ્યે ઇન્ટરનેટ સેવા પુનઃસ્થાપિત કરવામાં આવી છે. પંજાબની પરિસ્થિતિ જોઈને સરકારે તમામ આઈએએસ અધિકારીઓની રજા રદ કરી છે. તેમને તેમના મુખ્યાલય છોડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સરકારના 10 મંત્રીઓ આજે સરહદી વિસ્તારોની મુલાકાત લેશે. આવા તત્કાલ ન્યૂઝને સાંભળવા અને જોવા માટે અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ તથા શેર કરો. ધન્યવાદ.